15 લાખની લૂંટની ઘટનાના CCTV સામે આવ્યા. બાઇક પર આવેલા શખ્સોએ લૂંટ કરી હતી. આંગડિયા પેઢીમાંથી પૈસા લઈને નીકળેલા વેપારી લૂંટનો ભોગ બન્યા છે. એક્ટિવા સરખું ચલાવવાનું કહી ઝઘડો કર્યો. અન્ય બે યુવકોએ લૂંટ ચલાવી. પાલડી પોલીસે ગુનો નોંધી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે CCTV ફૂટેજના આધારે આરોપીની શોધખોળ શરૂ કરી છે. લૂંટની ઘટનાના CCTV પણ સામે આવ્યા છે. પોલીસે સમગ્ર લૂંટના બનાવને લઈ તપાસ હાથ ધરી છે. પાલડીમાં 15 લાખની લૂંટની ઘટનાને અંજામ અપાયો છે. લૂંટની ઘટનાના CCTV પણ સામે આવ્યા છે. પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. વિગતો સાથે સંવાદદાતા અનિતા જોડાઈ ગયા છે. અનિતા, પાલડીમાં 15 લાખની લૂંટનો બનાવ બન્યો છે, શું અપડેટ?
જી, ખાસ જિજ્ઞાસા, જે પ્રકારે પાલડી વિસ્તારમાં 15 લાખની લૂંટની ઘટના સામે આવી છે. એક વેપારી અરુણભાઈ શાહ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને જે તેઓ પોતે આંગળા પેઢીમાંથી 15 લાખની રોકડ લઈને પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન એક બાઇક ઉપર આવેલા એક વ્યક્તિએ તેમની એક્ટિવા અટકાવી હતી અને ત્યારબાદ તેમની સાથે ઝઘડો તકરાર કરી હતી. એ દરમિયાન અન્ય આરોપીઓ આવીને તેમની જે એક્ટિવાની અંદર જે 15 લાખની જે રોકડ હતી તે લૂંટીને ફરાર થઈ ગયા હતા. મહત્વનું છે કે લોખંડનો વેપાર કરતા વેપારી અરુણભાઈ શાહ જે પોતે આંગડિયા પેઢી, જે એચએમ આંગડિયા પેઢી જે છે ત્યાંથી 15 લાખની રોકડ સીજી રોડથી લઈને પોતાના ઘર તરફ આવી રહ્યા હતા. એ દરમિયાન આ ઘટના બની હતી. હાલ તો આ સમગ્ર મામલે પાલડી પોલીસે લૂંટારાઓ વિરુદ્ધ લૂંટને લઈને ગુનો દાખલ કર્યો છે અને આ લૂંટારાઓ બાઇક ઉપર આવીને જે વિસ્તારમાંથી ફરાર થઈ ગયા છે તેના CCTV પણ સામે આવે છે, જેમાં બુકાની ધારી અને બેગ લટકાવીને આરોપીઓ જતા જોવા મળી રહ્યા છે. જેના આધારે હાલ તો પોલીસે જુદી જુદી ટીમો બનાવી છે અને જે આરોપીઓ જે છે તેની બાઇક નંબર અને તેની ઓળખ કરીને તેઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે. જી.
બિલકુલ અનિતા, આભાર જાણકારી આપવા બદલ.